સ્થાનિકોનો પાલિકા પર ભારે આક્રોશ. ભરૂચ શહેરના ખુલ્લી ગટરમાં પાણીમાં એક વ્યક્તિ તણાઈ જતા મોત. પરિવારજનોએ ખુલ્લી ગટરોના કારણે બનતી ઘટનામાં પાલિકા સામે આક્રોશ ઠાલવ્યો હતો. ભરૂચમાં ગતરોજ રાત્રિમાં પડેલા ધોધમાર વરસાદના કારણે મારું ફળિયામાં રહેતા એક વ્યક્તિ હોસ્પિટલમાં ફરજ બજાવી પરત ઘરે ફરતા ચિંગસપુરા ગોલવાડ પાસે ખુલ્લી ગટરમાં પડતા બીજા દિવસે સવારે દાંડિયા બજાર પોલીસ ચોકી નજીકથી તેનો મૃતદેહ મળતા જ પરિવારજનો પર જાણે આભ તૂટી પડ્યું હતું. 40 વર્ષીય મનોજ સોલંકીનો દાંડિયા બજાર ભીમાશંકર મહાદેવના મંદિર પાસે ગટરમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. ખુલ્લી ગટરમાં જ પડતા જ પરિવારજનોએ નગરપાલિકા સામે આક્ષેપો કર્યા હતા. છેલ્લા ઘણા સમયથી આ ગટરને બંધ કરવામાં નથી આવી, જેના પરિણામે મનોજ વરસાદના પાણીમાં ખેંચાઈને આ ગટરમાં ગરકાવ થઈ ગયો હતો.
અત્યારે મનોજભાઈ સોલંકીનું મૃત્યુ થઈ ગયેલું છે રાત્રે વરસાદ ઘણો પડવાથી. ને અહીંની ગટર આજે 3-1.5 મહિનાથી અહીંની ગટર એકદમ ખુલ્લી જ રહી છે, લાવારીસ જેવી. લાવારીસ જેવી કેમ રહે કે મ્યુનિસિપાલિટી વાળાની બે દરકારી છે, કોઈ સાંભે જોવા માંગતા નથી. અહીંયા ગાત ખાલી હરિજન જ ને વસાવાના પટેલ લોકોનું બધું, પણ હરિજન ને વસાવાનું કોઈની ગણતરી જ નથી. અહીંયા કૂતરા મર્યા ને માણસો મર્યા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજનવાસની અંદર. હું ને એમ્બ્યુલન્સ વાળાને ફોન કરે તો એમ્બ્યુલન્સ વાળા બી આવી નથી શકતા. હું એવો અન્યાય છે ને એવો અધિકાર છે.
અત્યાર સુધી કેટલા બનાવ બન્યા?
અત્યાર સુધી 3 બનાવ બની ગયેલા છે.
આજરોજ ચિંગસપુરા વાલ્મીકીવાસમાં રહેતા મનોજ છોટુ સોલંકી કે જેઓ નારાયણ હોસ્પિટલમાં સફાઈ કામદાર તરીકે કામ કરે છે અને તેમને સંતાનમાં બે દીકરી છે. તમે જુઓ, ચિંગસપુરામાં એન્ટરની જગ્યાએ એક બહુ જ મોટી ખુલ્લી ગટર પડેલી છે. બેરેકેડ નામના મૂકેલવામાં આવેલા છે. આ ભાઈ સવારના પોતાના કામ પર ગયા હતા અને કામ પરથી પરત ફરેલ નહીં. પરિવારજનો દ્વારા તેની શોધખોળ કરવામાં આવેલ, મોડી રાત સુધી શોધખોળ કરેલ છતાં પણ મળેલ નહીં. સવારમાં મનોજભાઈનો મૃતદેહ પાણીની ગટરમાંથી મળી આવે છે. આ ખરેખર કોની બેદરકારી છે તે તમને સામે જોવાઈ રહ્યું છે. છેલ્લા 1.5 મહિનાથી આ ગટર ખુલ્લી છે, તેનું કામ થઈ નથી રહ્યું. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 1.5 મહિના ઉપરથી આ ગટર ખુલ્લી પડેલી છે. ગઈકાલના વરસાદના કારણે મનોજભાઈનો જીવ ગયો છે અને આ ગટર ખુલ્લી ગટર અને પાણીનું લેવલ એક સરખું હોય, તેમને જોવાઈ ના હોય, એ ગટરમાં ગરકાવ થઈ ગયેલા અને તેમનું મરણ થયેલું છે એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે.